બેક બુલેટિનમાં વાત કરીએ તો ખોટા જાતિના પ્રમાણપત્રના આધારે સરકારી પરીક્ષા પાસ કરાયાનો ખુલાસો થયો છે કલ્પસર વિભાગની પરીક્ષામાં પાસ થયેલી યુવતીના પ્રમાણપત્રની ખરાઈ કરતા ખુલાસો થયો યુવતીએ પરીક્ષા પાસ કર્યા બાદ સુરતમાં તેના પ્રમાણપત્ર ખરાઈ માટે મોકલતા સામે આવ્યું કે જાતિનું પ્રમાણપત્ર મેળવવા ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કરાયો હતો કતાર ગામના વાલીએ ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કર્યો હતો આ મામલે પોલીસે શાંતિલાલ ખટીક અને રેખાની ધરપકડ કરી છે સ્કૂલ છોડ્યાનો નકલી દાખલો રજૂ કર્યાનો ભાંડો ફૂટ્યો છે યુવતીએ નકલી પ્રમાણપત્રના આધારે સરકારી નોકરી પણ પાસ કરી હતી યુવતીએ કલ્પસર વિભાગ ગાંધીનગરની કચેરીમાં મદદનીશ ઇજનેર વર્ગ બેની સીધી ભરતીની પરીક્ષામાં બક્ષી પંચના બોગસ પુરાવાના આધારે સર્ટિફિકેટ મેળવીને પરીક્ષા પાસ કરી જાનું પ્રમાણપત્ર મેળવવા માટે બોગસ ડોક્યુમેન્ટનો ઉપયોગ કરનાર ઠક પિતા પુત્રીને અથવા પોલીસે ઝડપી પાડવામાં આવ્યા છે ખાસ કરીને આ બંને પિતા પુત્રી વિસ્તારમાં રહે છે અને ખોટા દસ્તાવેજો લઈને કચેરી ખાતે પહોંચ્યા હતા અને જાતિનો જે પ્રમાણપત્ર છે તે મેળવવા માટે લાઈનમાં ઊભા હતા પરંતુ ક્યાંક ક્યાંક જે અધિકારીઓ છે તેમને ભણક આવી ગઈ હતી કે જે ડોક્યુમેન્ટો રજૂ કરવામાં આવ્યા છે તે બોગસ ડોક્યુમેન્ટો છે જેને લઈને જે અધિકારીઓ છે તે અધિકારી પોલીસ મથકમાં મહત્વની વાત છે કે જે યુવતી છે તેને બોગસિફિકેટના આધારે સરકારી નોકરી પણ મેળવી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું કલ્પસર વિભાગ ગાંધીનગરની કચેરીમાં મદદની વર્ગ બે ની સીધી ભરતીની પરીક્ષામાં બક્ષીપન